આજે અબડાસા તાલુકાના ખિરસરા વંજાણ ગામમાં સવારથી 7 વાગ્યાથી સતત 4 કલાકથી ભારે વરસાદ પડી રહ્યો છે. એના કારણે તમે જોઈ શકો છો, ખિરસરા વિંઝાણની કંકાવતી નદી ધોધમાર વહી રહી છે. સામે સરહદ ડેરીની દૂધની ગાડી ફસાતા સમગ્ર ગામ લોકો 50થી 60 જણ, કેમેરાવાળાને કહું છું કે જરા ફરાવજો નજર, 50-60 જણ આવી કરી અને ડ્રાઈવરને આ બાદ બચાવ્યો હતો. સાથે સાથે દૂધના કેનો પણ બચાવી દીધા છે. અને આને ભારે જહમતથી ઘરથી નાયલોનના રસ્સા લઈ, કેબલો લઈ કરીને બાંધવામાં આવે છે ગાડી. હજી વરસાદ ઓછું ન થાય ત્યાં સુધી ગાડી નીકળવાની કોઈ સંભાવના નથી, પણ ગાડી ક્યાં પણ જશે નહીં એવી ગામના અમારી સમાજના પ્રમુખ ઇસ્માઇલભાઈ ઇંગોરાએ બહુ મોટી જહેમત ઉપાડી કરી. ગામના ગ્રુપમાં મેસેજ નાખતા તાત્કાલિક ધોરણે અમે લોકો હાજર થયા હતા અને ગાડીને કાયમી ધોરણે બચાવ કરેલો છે. વરસાદ જો નહીં અટકે તો ગામ તો આખો ઘેરાયેલો જ છે, પણ ગાડીને નુકસાન થવાની સંભાવના એટલે છે કે ઝાડ કદાચ જે ડાળોમાં, વૃક્ષોમાં બાંધી છે ગાડી, એ વૃક્ષોમાંથી નીકળી જશે તો ગાડી જવાની સંભાવના છે, નહીં તો ગાડી ક્યાં નહીં જાય. એવી અમારી સરકાર પાસે વિનંતી છે કે આ બાબતે તાત્કાલિક ધોરણે ગામ માટે બહાર જવા માટે કોઈ ઊંચો પુલ મંજૂર કરવામાં આવે, જેથી ગામ લોકો અવર જવર કરી શકે. ચોમાસામાં દર વખતે આવું નુકસાની થતી હોય છે. જય હિન્દ, જય ભારત.